શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસની અમાવસ્યા ક્યારે છે, શુભ મુહૂર્ત શું છે, અમાવસ્યાના દિવસે શું કરવું, શું ના કરવું, કઈ વસ્તુનું ધ્યાન રાખવું તે સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, અમાવસ્યા એટલે પૂર્ણ રાત્રિ, જેમાં ચંદ્રમાના દર્શન થતા નથી. આ તિથિ ભગવાન મહાદેવને સમર્પિત છે. અમાવસ્યાના દેવતા ભગવાન ભૂતનાથ છે. આ ઉપરાંત લક્ષ્મીનારાયણ દેવની પણ પૂજા થાય છે. અમાવસ્યા કે જે મહિનાના અંતમાં આવે છે આપણા ગુજરાતી માસ પ્રમાણે. અમાવસ્યાની તિથિ પિતૃદેવતાને સમર્પિત છે. અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન, દાન, જપનું મહત્વ દર્શાવે છે. આ દિવસે પિતૃતર્પણ, પિતૃપૂજન અને પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવું ઉચિત મનાય છે. પિતૃદેવતાને મુક્તિની પ્રાપ્તિ થાય છે અને જે કોઈ પિતૃકર્મ કરે છે, એટલે કે પિતૃ નિમિત્તે કંઈ દાન પુણ્ય, પૂજાપાઠ કરે છે, શ્રાદ્ધ તર્પણ કરે છે, તે પણ પુણ્યના ભાગી બને છે. આમ અમાવસ્યાની તિથિ કે જે પિતૃતિથિ કહેવાય છે, મહિનામાં એક જ વખત આવે છે. આ દિવસે અમુક ભક્તો વ્રત કરીને ક્ષમતા અનુસાર દાન પણ કરે છે. વિધિવત ભગવાન મહાદેવની પૂજા આરાધના કરે છે, માતા મહાલક્ષ્મીની પૂજા કરે છે, કારણ કે અમાવસ્યાના દેવી માતા મહાલક્ષ્મી છે. અમાવસ્યાની તિથિ એટલે કે આસો માસની જે આપણે દિવાળીની તિથિ ગણીએ છીએ ત્યારે માતા મહાલક્ષ્મીનો જન્મદિવસ મનાવાય છે. એટલા માટે દરેક અમાવસ્યા માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે ખાસ કરીને ભગવાન મહાદેવની પૂજા જે ભક્તો કરે છે તેને સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અમાવસ્યા સોમવાર યુક્ત હોય તો સોમવતી અમાવસ્યા કહેવાય છે. રવિવાર યુક્ત હોય તો રવિવારી અમાવસ્યા અને મંગળવારી યુક્ત અમાવસ્યા હોય તો ભૌમવતી અમાવસ્યા કહેવાય છે. જે આ અમાવસ્યા ખૂબ જ ઉત્તમ કહેવાય. સોમવાર ભગવાન મહાદેવને પ્રિય હોવાથી, રવિવાર કે જે સૂર્યનારાયણ દેવને પ્રિય વાર છે, સાક્ષાત પિતૃતિથિ કહેવાય છે, અને મંગળવાર કે જે ભગવાન બજરંગબલીનો વાર કહેવાય છે, મંગલ દેવતાનો વાર કહેવાય છે, ભૂમિપુત્રનો વાર છે, ત્યારે પણ અમાવસ્યાની તિથિ વધુ પ્રભાવશાળી હોય છે. અને આજ વખતે તો અમાવસ્યા શનિવાર અને રવિવાર બંને દિવસે પડે છે. Shani amavsya પણ એટલી જ ઉત્તમ ફળ આપનારી છે.
સૌપ્રથમ આપણે અમાવસ્યાના તિથિ વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે. કારતક માસની અમાવસ્યાની તિથિ પ્રારંભ થાય છે તારીખ 30 નવેમ્બર 2024 શનિવારના દિવસે સવારે 10:30 વાગે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 1 ડિસેમ્બર 2024 રવિવારના દિવસે સવારે લગભગ 11:50 આસપાસ. આમ જોઈ તો અમાવસ્યા રાત્રિની તિથિ ગણાય છે. રાત્રિએ જ પૂજા અર્ચના થાય છે, જ્યારે ચંદ્રમાના દર્શન થતા નથી. એટલે અમાવસ્યાની તિથિ તારીખ 30 નવેમ્બર 2024ના દિવસે રાખવાની રહેશે. આ દિવસે વ્રત પણ કરી શકાય છે અને સૂર્યોદયની તિથિ પ્રમાણે ગણીએ તો તારીખ 1 ડિસેમ્બર 2024ના દિવસે અમાવસ્યાની તિથિ પડે છે. એટલા માટે સ્નાન, દાન, જપ, પિતૃતર્પણ, પિતૃકાર્ય આદિ પહેલી તારીખે રવિવારે પણ કરી શકાય છે, જ્યારે રવિ અમાવસ્યા થાય છે. આ પણ ઘણી ઉત્તમ છે. આજના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને પિતૃકાર્ય કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે, પિતરો પ્રસન્ન થાય છે. અમાવસ્યાના દિવસે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અથવા તીર્થોમાં હોઈએ તો પવિત્ર જલથી નદી તળાવમાં સ્નાન કરીને પવિત્ર વસ્ત્ર ધારણ કરીને ત્યારબાદ સૂર્ય દેવતાને જલ અર્પિત કરવું અને ઘરના મંદિરમાં જે કોઈ આપણા ઈષ્ટ દેવતા દેવી બિરાજમાન છે તેમની પૂજા કરવી. ઘરની સાફ સફાઈ પણ આજે થાય છે, એટલા માટે સૌપ્રથમ ઘરની સાફ સફાઈ કરીને ઘરના આંગણામાં જલનો છંટકાવ કરવો જોઈએ, નમકવાળું પોતું કરવું જોઈએ. ત્યારબાદ ઈષ્ટ દેવતાની પૂજા કરવી શુભ મનાય છે. વિધિપૂર્વક પૂજા અર્ચના કરીને મંત્ર જાપ કરવા જોઈએ. ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા ખાસ થાય છે આજે. કાચું દૂધ, ગંગાજલ, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, વિવિધ પુષ્પો, ફળ આદિ સમર્પિત થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પિત કરીને ભગવાન મહાદેવની પૂજા અર્ચનામાં ખાસ કરીને આખું શ્રીફળ અને દક્ષિણા અર્પણ થાય છે. જો કાલસર્પ દોષ હોય, વિષ દોષ હોય અથવા કુંડળીમાં કોઈ પણ ખરાબ દોષ હોય કે મન અશાંત રહેતું હોય તો મનના કારક પણ ચંદ્રમા છે અને ચંદ્રમાના સ્વામી ભગવાન મહાદેવ છે. એટલા માટે મહાદેવને આજે માત્ર એક લોટો જલ અને એક બિલ્વપત્ર અર્પિત કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. આજે હર અને હરિ બંનેની પૂજા થઈ શકે છે. અમાવસ્યાના દિવસે પિતૃદોષમાંથી મુક્તિ માટે પિતૃને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરી શકાય છે. આપણી કમાઈમાંથી જે આપણે થોડો ભાગ કાઢીએ છીએ પિતરો માટે, તેનું પણ આજે દાન કરી દેવું જોઈએ.
આ amavsya ખાસ એટલા માટે પણ છે કે આજે ભગવાન મહાદેવનો અભિષેક માત્ર કરવાથી, ચાહે કોઈ પણ અનાજ છે, સપ્તધાન છે, જલ છે, દૂધ છે, શર્કરા છે, શેરડીનો રસ છે, કોઈ પણ વસ્તુથી અભિષેક કરીએ તો કુંડળીમાં રહેલ દોષ સમાપ્ત થાય છે. આ દિવસે વ્રત રાખવા માત્રથી જ સાધકની બધી મનોકામના પૂર્ણ થાય છે. આજે બહુચર માતાજીના 3 અમાવસ્યાનું વ્રત પણ ઘણા ભક્તો કરે છે. અમાવસ્યાના દિવસે પિતૃ કાર્ય કરવું શુભ મનાય છે, પરંતુ આ જે પિતૃ નિમિત્તે આપણે કોઈ પણ કાર્ય કરીએ, શ્રાદ્ધ છે, પિંડદાન છે, તે સવારે 11થી બપોરના 3 વાગ્યા દરમિયાન કરીએ તો શુભ મનાય છે, તે પિતૃકાળ કહેવાય છે. આ અમાવસ્યાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી પણ સર્વે મનોકામના પૂર્ણ થાય છે. કારતક માસ કે જે ભગવાન શિવજીના પુત્ર કાર્તિકેય સ્વામીને સમર્પિત છે. કૃતિકા નક્ષત્રથી યુક્ત આ પૂર્ણિમા હોય છે, એટલા માટે આ માસને કાર્તિક માસ કહેવાય છે. ત્યારે શિવ પરિવારની પૂજા કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સ્નાન, દાન, શ્રાદ્ધ, પિંડદાન કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર જાપ કરી શકાય છે. પિતરોની આત્માની શાંતિને માટે, મોક્ષની માટે પ્રાર્થના કરાય છે. પીપળાના વૃક્ષને જલ અર્પિત કરાય છે. 7 પ્રદક્ષિણા કરાય છે. મીઠાઈનો ભોગ ધરાય છે અને સરસવના તેલનું દીપદાન કરાય છે. તુલસી માતાજીની પણ સવાર સાંજ દીપદાન કરાય છે, જલ અર્પિત કરાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા, ગાયને લીલું ઘાસ આપી શકાય છે. પશુ પક્ષીની સેવા, જરૂરિયાતમંદને દાન પુણ્ય, મંદિરોમાં જઈને પણ દાન દક્ષિણા, કાચું સીધું સામગ્રી બ્રાહ્મણોને આપી શકાય છે, સાધુ સંતોને આપી શકાય છે. ભક્તોની મનોકામના ભગવાન તુરંત સાંભળે છે. પિતૃદેવતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે કીડિયારું પૂરવું, માછલીઓને દાણાચણની વ્યવસ્થા કરી દેવી, તે રાહુ કેતુને શાંત કરે છે, શુભ ફળ આપે છે. આજના દિવસે વડીલોને ચરણ સ્પર્શ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. કુંડળીમાં રહેલા ગુરુગ્રહ બૃહસ્પતિ દેવ પ્રસન્ન થાય છે. આજના દિવસે જો યાત્રામાં જવાનું થાય તો રાત્રિના સમયે બને ત્યાં સુધી ટાળવું. સૂર્યાસ્ત થઈ જાય પછી ગર્ભવતી મહિલા છે, નાના બાળકો છે, તેને ઘરની બહાર નીકળવું નહીં કામ વગર.
મજબૂરી હોય તો ઈશ્વરનું નામ સ્મરણ કરીને જ બહાર જવું, કારણ કે રાત્રિ ચંદ્રમા વગરની રહે છે. માટે આ રાત્રિ તે મહારાત્રિ, મોહરાત્રિ પણ કહેવાય છે. અમાવસ્યાની રાત્રિએ જાદુ, ટોના, ટોટકા આદિ કરે છે, ઉતારો પણ ઘણા કાઢે છે અને નકારાત્મક પ્રભાવથી યુક્ત પણ હોય છે. તંત્ર, મંત્ર આદિ ક્રિયાઓ પણ અમાવસ્યાની રાત્રિએ, ગ્રહણની રાત્રિએ થાય છે. એટલા માટે ખાસ ધ્યાન રાખવું કે અમાવસ્યાની રાત્રિએ કામ વગર કોઈ પણ સ્થળે, એટલા માટે ધ્યાન રાખવું કે અમાવસ્યાની રાત્રિએ કામ વગર બહાર જવું નહીં. આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ, સુંદરકાંડનો પાઠ કરી શકાય છે. શનિદેવની પૂજા આરાધના કરાય છે, જેથી શનિ સંબંધી દોષ હોય તે શાંત થાય છે. શનિદેવ પણ ભગવાન શ્રી કૃષ્ણના મહાન ભક્ત હતા અને તેમના ગુરુ ભગવાન મહાદેવ હતા. એટલા માટે આપણે શનિદેવની પૂજા કરીએ તો પણ પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. શનિદેવની પૂજામાં શનિ શિલાને સરસવનું તેલ અર્પિત કરાય છે. કાળા અડદ છે, આખા અડદ, કાળા તલ અને આંકડાના પત્રની પુષ્પની માળા સમર્પિત કરી શકાય છે. આ પૂજા ભાઈઓ કરી શકે છે, બહેનો પૂજારી મારફતે કરાવી શકે છે. ભગવાન શનિદેવનો મંત્ર જપાય છે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. આ ઉપરાંત બીજા દિવસે પણ અમાવસ્યા છે, ત્યારે રવિવાર આવે છે. રવિવારના દિવસે સ્નાન, દાન, જપ કરીને ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. હોમ હવન કરાય છે, જેથી પિતૃ પણ તૃપ્ત થાય અને તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય, વંશવૃદ્ધિ થાય. ગાયત્રી મંત્ર: ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ રીતે મંત્ર જપ કરીને અગ્નિમાં ઘીથી આહુતિ પણ આપી શકાય છે. ધર્મરાજ યુધિષ્ઠિરે મહાભારતના યુદ્ધ પછી સરસૈયા પર સૂતેલા પિતામહ શ્રી ભીષ્મ પિતામહના ચરણોમાં પ્રણામ કરીને અત્યંત શ્રદ્ધાપૂર્વક પૂછ્યું હતું કે હે પિતામહ, હું ઘણો જ દુઃખી છું. મારું ચિત્ત અશાંત રહે છે. અમારા વંશમાં ગણ્યા ગાંઠિયા અમે પાંચ પાંડવો જ બચ્યા છીએ. સર્વત્ર સ્મશાનવત શાંતિ છે. ઉત્તરાના ગર્ભથી વંશ રક્ષા થવાની આશા હતી, તે પણ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી ચાલી ગઈ એવું લાગે છે. તો હે પિતામહ, મારે શું કરવું જોઈએ તે આપ બતાવો.
ત્યારે ભીષ્મ પિતામહે અમાવસ્યાના મહાત્મય વિશે કહેતા કહ્યું કે દ્રૌપદી, સુભદ્રા અને ઉત્તરા જો સોમવતી અમાવસ્યા અથવા કોઈ પણ અમાવસ્યાનું વ્રત કરે તો સ્ત્રી સંબંધી દોષોમાંથી મુક્તિ પ્રાપ્ત થશે અને ઉત્તરાના ગર્ભની રક્ષા પણ થશે, વંશવેલો વધશે. વંશવેલો વધારવા અને પતિ તથા સંતાનનું આયુષ્ય વધારવા માટે પણ અમાવસ્યાનું વ્રત ઉત્તમ છે. આ રીતે ભીષ્મ પિતામહનું વચન છે. સોમવારયુક્ત અમાવસ્યા, રવિવારયુક્ત સાતમ, મંગળવારયુક્ત ચોથ અને બુધવારયુક્ત અષ્ટમી, આ ચારેય તિથિઓ સૂર્યગ્રહણ સમાન ફળ આપનાર છે. ચારેય તિથિઓમાં કરેલું તીર્થસ્થાન, દાન, શ્રાદ્ધ અક્ષય ફળ આપનારું છે. આ દિવસે પીપળાના વૃક્ષના પૂજન માત્રથી જ પિતરો તૃપ્ત થાય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરતી વખતે આ રીતે પ્રાર્થના કરાય છે: હે અસ્વસ્થ, આપની અંદર અગ્નિનો વાસ છે. ભગવાન વિષ્ણુના પણ તમે સદા આશ્રયના પ્રતીક જણાવ છો. હે વૃક્ષરાજ, મારા સમસ્ત પાપનો આપ નાશ કરો. આપને મારા પ્રણામ છે. પૂજન વખતે હાથમાં જળ લઈને આ રીતે જળને અર્પણ કરીને વૃક્ષરાજ પીપળાને પ્રણામ કરાય છે. પીપળાના વૃક્ષમાં બિરાજમાન સર્વે દેવી દેવતાઓ સહિત પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે. પીપળાના વૃક્ષના મૂળમાં બ્રહ્માજીનો વાસ, મધ્યમાં ભગવાન નારાયણ અને ઉપરના ભાગમાં ભગવાન મહાદેવનો વાસ મનાય છે. એ ત્રિમૂર્તિરૂપ અસ્વસ્થને મારા પ્રણામ છે. આ રીતે પણ પ્રાર્થના કરી શકાય છે. પીપળાના વૃક્ષનું પૂજન, દર્શન તથા પીપળાના વૃક્ષનું સ્મરણ કરવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે. પીપળાના વૃક્ષની આજના દિવસે પૂજા કરવાથી ભગવાન શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યાના વ્રતથી, પૂજનથી મૃત્યુયોગ, વૈધવ્ય યોગ મટી જાય છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પતિ સંતાનને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય છે. વ્રતના દિવસે ઉપવાસ કે એકટાણું કરી શકાય છે. વ્રત પૂર્ણ થાય ગાય માતાની સેવા કરવાની હોય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, સીધું સામગ્રી આપવી. આ રીતે અમાવસ્યાનું મહાત્મય શાસ્ત્રોમાં વર્ણિત છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે માતા મહાલક્ષ્મીના આ મંત્રનો જપ કરવો ઉત્તમ મનાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.